બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રીનું રાજ્યનું સૌથી મોટું ઓપરેશન, બનાસ નદીમાં રેતી ચોરી કરતા 100થી વધુ વાહનો પ્રાથમિક ધોરણે સીઝ કર્યા. કાંકરેજના અરણીવાડા ગામે બનાસકાંઠા ભૂસ્તર વિભાગમાં ગ્રામજનોની ફરિયાદના આધારે ભૂસ્તર વિભાગની ટીમ ત્રાટકી, 30 કલાકની કાર્યવાહી ચાલી. બનાસકાંઠા, મહેસાણા, પાટણ, અમદાવાદની ટીમો અને FSની ટીમ રાત દિન કાર્યવાહી કરી. ખનીજ ચોરીની તપાસ ચાલુ હતી એ જ સમય દરમિયાન ડીસા બનાસ નદી પાસે ફરી રેડ, હિટાચી લોડર ડમ્પર કબજે. બનાસ નદીમાં રેતીનું ગેરકાયદેસર રીતે ખનન કરી મોટા પાયે રેતી ચોરી થતી હોવાની વ્યાપક ફરિયાદોના પગલે બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રીએ લાલ આંખ કરી છે. જેમાં તાજેતરમાં જ ડીસા તાલુકાના રાણકપુર ગામે ખનીજ ચોરી મામલે મેગા ઓપરેશન કર્યા બાદ તારીખ 10 સપ્ટેમ્બરે કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે બનાસ નદીમાં ગેરકાયદેસર રીતે સાદી રેતી વહન કરતા 100થી વધુ ડમ્પર અને ટ્રેલરોની ઝડપી રાજ્યનું સૌથી મોટું ખનીજ ચોરીનું ઓપરેશન પાર પાડ્યું છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠા ભૂસ્તર અને ખાણ ખનીજ વિભાગ દ્વારા 11 સપ્ટેમ્બરના રોજ ડીસાના બનાસ પુલ પાસે ભૂસ્તર શાસ્ત્રી જાતે જઈ એક હિટાચી મશીન, લોડર અને એક ડમ્પર કબજે કર્યું હતું. બાંધકામ ક્ષેત્રમાં બનાસ નદીની રેતી ખૂબ જ માંગ હોય બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીમાં રેતીની 200 જેટલી લીજો આવેલી છે. આ ઉપરાંત પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા નદીમાં ગેરકાયદેસર રીતે મશીન મૂકી ખનન કરવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદ ભૂસ્તર વિભાગને અવારનવાર મળતી રહી છે. જેથી બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીત સિંહ સારસ્વા દ્વારા રેતી ખનીજ ચોરી મામલે સર્ચ ઓપરેશન હાથ ધરી રહ્યા છે. બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી દ્વારા તાજેતરમાં જ ડીસા તાલુકાના રાણપુર ગામે ચાલતા ગેરકાયદેસર ખનન વિરુદ્ધ કાર્યવાહી કરી 5 મશીન અને 12 જેટલા વાહનો ઝડપી કરોડોનો મુદ્દામાલ કબજે કરી મોટું ઓપરેશન પાર પાડ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં આવેલ કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે બનાસ નદીમાં મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાની ગ્રામજનોની ફરિયાદના આધારે ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાએ તારીખ 10 સપ્ટેમ્બરના રોજ સાંજે 5 વાગે તાત્કાલિક તેઓની ટીમને મોકલી, જે ટીમ પહોંચી તપાસ કરતા નદી વિસ્તારમાંથી 100 જેટલા ડમ્પર અને ટ્રેલરો મળી આવતા અટકાવી દીધા હતા અને ટીમે ભૂસ્તર શાસ્ત્રીને જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવી વધુ વાહન હોય કાર્યવાહી માટે મહેસાણા અને પાટણ, અમદાવાદ જિલ્લાની ટીમો અને ફ્લાઇંગ સ્ક્વોડની મદદમાં લઈને અરણીવાડા ગામે પહોંચી ગયા હતા. તપાસ ટીમોએ તમામ વાહનોનું ચેકિંગ કરતા મોટાભાગના વાહનો રોયલ્ટી વગર જણાયા હતા. જેથી ભૂસ્તર વિભાગની ટીમોએ તપાસ સાંજે 6 વાગ્યાથી બીજા દિવસ સાંજ સુધી 100 જેટલા ડમ્પર ટ્રેલરોને સ્થળ પર સીઝ કરવાની કાર્યવાહી કરી હતી. સતત 30 કલાક જેટલો સમય સુધી આ કાર્યવાહી ચાલુ રહી હતી. ભૂસ્તર વિભાગની ટીમની અચાનક રેડથી અનેક વાહન ચાલકો રસ્તામાં જ રેતી ખાલી કરી અને નાસી છૂટ્યા પણ હતા. ત્યારે ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીત સિંહે જણાવ્યું હતું કે અરણીવાડા ગ્રામજનોની ફરિયાદને લઈ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. પ્રાથમિક દ્રષ્ટિએ હાલ 100 જેટલા વાહનો સીઝ કર્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત ડીસા બનાસ નદીના પુલ પાસેથી પણ વહેલી સવારે ગેરકાયદેસર ખનન કરતું એક મશીન, લોડર અને ડમ્પર કબજે કર્યું છે. તેની સામે પણ કાર્યવાહી હાથ ધરી. જોકે બનાસકાંઠામાં ક્યાંય પણ ખનીજ ચોરી થતી હશે તો તેને અટકાવવા તમામ પ્રયાસો અમારા દ્વારા કરવામાં આવશે. ખનીજ ચોરીને કોઈ પણ સંજોગોમાં સાંખી નહીં લેવાય.
Bureau report, Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
Popatji Solanki, બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામનો વતની છું. મારા ગામની અંદર જે લીજો ચાલે છે એ લીજોને અમે બનાસકાંઠા જિલ્લાના ખનિજ ખાણ વિભાગને જાણ કરેલી અને એ લોકો આવેલા. એમની દ્વારા અમે ગામ લોકો ભેગા રહી અને નદીમાં ચાલતી લીજોમાં જે મોટા મોટા ટ્રેલરો, પછી હાઈવા ગાડીઓ બધી ભરી ભરીને જતા હોય છે, તે અમને પકડેલી. બધી ગાડીઓ આના વગર હતી, ભાઈ શું કહેવાય, રોયલ્ટી વગરની ગાડીઓ હતી. બનાસકાંઠાના આ લોકોએ 8/8/2023ના રોજ શિહોરી પોલીસ સ્ટેશન, ટીડીઓ, મામલતદાર, નાયબ કલેક્ટર અને કલેક્ટરને લેખિત તથા મૌખિક પણ જાણ કરેલી, પણ આજ દિવસ સુધી આની કોઈ પણ જાતની અમારી રજૂઆતો આ લોકોએ સાંભળેલ નથી અને આની કોઈ પણ જાતની કાર્યવાહી કરેલ નથી. અને મારા ગામની અંદર જે આ લીજનો રસ્તો નદીની અંદર જાય છે ત્યાં આગળ આ લોકોએ જુઓ, આ ગાડીવાળાએ અહીંયા આ વંડાને તોડી નાખી. આ મોટો મોટો ખાડો દેખાય છે, આ વંડો તોડી નાખેલ છે અને નદીની અંદરથી ગાડીઓ તો પકડી છે. ખનીજ ખાતાની કાર્યવાહી ચાલુ છે, પણ નદીની અંદર જે હિટાચી મશીન ચાલે છે એની કોઈ પણ જાતની કાર્યવાહી આ લોકો કરતા નથી. અને
એ કારણસર ગાડીઓનો ટ્રાફિક જામ થઈ ગયેલો છે અને એનો વિડીયો પણ ઓનલાઈન મૂકેલો હતો કે ભાઈ, આવો ટ્રાફિક થઈ ગયેલું છે. અમારે ત્યાં ઓફિસ ઉપર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે અહીંયા, તો જો તપાસ કરવી હોય તો તપાસ પણ કરી શકો છો કે અહીંયા સીસીટીવી કેમેરામાં કેટલા વાગ્યાનો ટ્રાફિક જામ થઈ ગયેલો છે. એ દ્રષ્ટિએ કોઈ લોકોએ ફરિયાદ કરી હતી ભૂસ્તર શાસ્ત્રીને કે ભાઈ, અહીંયા ઇલીગલ ગાડીઓ પડી છે, તો એમને હાલ પ્રાથમિક દ્રષ્ટિએ બધી ગાડીઓ ઊભી રખાવી છે અને અમે લીઝ હોલ્ડર અને ગાડી માલિકોને બધાને વિનંતી કરી છે કે અમારી ગાડીઓના જે જીપીએસ ટ્રેક છે એ ચેક કરી, જેની રોયલ્ટી કાલની નીકળેલી છે, જેને લેવાની હતી, એ બધાના જીપીએસ ટ્રેક ચેક કરી લ્યો અને પછી ગાડીઓ જવા દેજો અને જેને ખોટું કર્યું હોય, કોઈ ઇલીગલ ભરી હોય તો એવા લોકોને દંડ આપશો.